શું તમારે ટીવી, એસી, ફ્રીજ, કોઈ પણ ઇલેક્ટ્રોનિક જોતી હોય, વસ્તુ જોતી હોય તો તમારે વિશ્વકર્મા ઇલેક્ટ્રોનિકમાં પહોંચી જવાનું. ભાઈ, આ બાજુ ચાંદલોડિયા, ગોતા કે આ બાજુ કયા કયા એરિયામાં તમારું લાગે?
બધા ટોટલી જગ્યાએ આખા ઓલ અમદાવાદની અંદર જુઓ તો બી મારી પ્રોડક્ટ પોકેલી જ છે સાહેબ.
હમ હમ
અને ચાંદલોડિયા, ગોતા, ન્યૂ ગોતા, રાણી, ટોટલી જગ્યાએ આજ બી મારી ત્યાં આગળ પ્રોડક્ટ છે જ. આજ બી મારા કસ્ટમર એટલા જ છે જ. અને આજ બી
પહેલા મેં એવું સાંભળ્યું ચોપડા લઈ લઈને બેતા હતા પહેલા તો તમે.
ઘણા બધા જેની અંદર જે મારા વર્ષના અંદર 3-3, 4-4 હજાર જે મારા જોડે કસ્ટમર હતા, અને આજ બી એના એ જ સર્કલમાં હું ફોલો કરી જ ચૂક્યો હું સાહેબ, ને આજ બી છે જ મારા જોડે એ બી.
અને પહેલા તો જ્યારે લોન બોનની વ્યવસ્થા નહીં તો તમારી પોતાની વિશ્વકર્મા પહેલા આપતા હતા, સાચી વાત ને?
ત્યારે વિશ્વકર્માથી જ ચાલતું હતું અને વિશ્વકર્માના કાર્ડથી જ આપણે આપતા હતા સાહેબ.
તો હવે તમારી પાસે હવે આવીએ તો વિડીયો બનાવ્યો છે, કારણ કે વિડીયો બનાવ્યો તો તમારે ફાયદો કરી આપવો પડે, નુકસાન કરીને ધંધો કરવો પડે.
હા,
તો હવે તમે આજે કેમાં તમે અમને બધાને ફાયદો કેમાં કરી આપશો?
બધામાં જે પ્રોડક્ટ માગશો એ મારા જોડે બી સારા ભાવે, જે આખા અમદાવાદની અંદર નહીં મળતી હોય એ સારા ભાવે હું તમને આપી શકીશ સાહેબ.
તો હવે પહેલાં શરૂઆત કરીએ કે ટીવી અત્યારે છે ને એક એક ઘરમાં એક એક રૂમમાં ટીવી જોઈએ છે, તો આપણી પાસે ટીવી કેટલા રૂપિયાથી ચાલુ થાય છે તમારે?
આપણા જોડે 7,000થી ટીવી ચાલુ થશે, તે તમે માગશો ત્યાં સુધીના એ બી સસ્તા બી આપણા જોડે મળી જશે, વિથ વોરંટી બી મળી જશે,
એટલે સસ્તામાં ગેરંટી વોરંટી મળશે.
વોરંટી બી મળશે સાહેબ.
અને પછી કેટલા રૂપિયા સુધી આપણી પાસે બધા ટીવીને
બધા ટોટલી તમે જ્યાં સુધી માગશો, જેટલા ઇંચના માગશો ત્યાં સુધી આપણા જોડે છે જ.
એમાં બિલ ને બધું આવશે?
બિલ બી આવશે, વિથ વોરંટી બી આવશે.
એટલે ટૂંકમાં ઓલો ચાઇનાનો માલ કે ડુપ્લિકેટ માલ કે જૂનો માલ કે એવું કાંઈ નહીં આવે ને?
ના, ચાઇનાનો કોઈ બી માલ નહીં મારા ત્યાં. ના, મારી પેઢીની જે આજ બી જે કસ્ટમર મારા ત્યાં આવે છે એ નામ આજ બી નથી બગાડવાનું સાહેબ. પહેલાથી નથી બગાડ્યું, આજ બી નથી બગાડવાનું.
અને અમારા દીપુભાઈ એક મસ્ત વાત કરી હતી અને આજે તમારી વાતને છે ને એ સાથ પૂરી. દીપુભાઈ, આ કોઈ પણ કંપની હોય, મારે નામ નથી આપવા, જેટલી પણ કંપની છે, માણા કંપનીને ઓળખે કે આ ભાઈને ઓળખે?
માણસ તો એના દુકાનની પેઢીને અને દુકાનવાળાને જ ઓળખતા.
હા, કંપનીને કાંઈ લેવા દેવા ખરું?
કંપનીના કાંઈ લેવા દેવા નહીં. તમે ભલે ને ભાઈ કોઈ બી બ્રાન્ડવાળું વસ્તુ લો, પણ એમ આ ભાઈએ કીધું ને જવાબદારી કે આ વસ્તુ લઈ જાય એટલે 100% લઈ જવાની વિશ્વાસ ઉપર.
વિશ્વાસે લઈ જવાનું, કારણ કે હજુ પણ આપણે વિશ્વાસ ઉપર જ દુનિયા ચાલે છે ને એની ઉપર જ ચાલવાની છે. તો આમની પાસે આ જૂનામાં જૂના છે ને આજે કેટલા જૂના?
બહુ જૂની છે પેઢી, આ 35 વર્ષ થઈ ગયા અમને.
35 વર્ષ થઈ ગયા. તો ભાઈ ટીવીના તમે ભાવ કહી દીધા. અત્યારે તો એસી ગામમાં છે ને ભાઈ 30,000 ઉપર કે 32,000 રૂપિયાના એસી મળે છે. તો હવે કંઈક અમારે આવી ગરમીમાં થોડોક ફાયદો થાય અને કેટલા રૂપિયાથી ચાલુ થાય એ કહી દો.
આપણે 1.5 ટનનું એસી, જે 1.5 ટન 3 સ્ટાર એસી છે, એ ઓલરેડી હું તમને 26,000માં આપી દઉં સાહેબ.
26,000માં
26,000માં 1 યર ટોટલી વોરંટી આવશે, 5 યર્સ કોમ્પ્રેસરની વોરંટી,
5 વર્ષ કમ્પ્રેસરની ગેરંટી આવશે.
કોમ્પ્રેસરની વોરંટી 1 યર ટોટલી આવશે.
ભાઈ ભાઈ, અને પછી સારું કહેવાય ને.
26,000 રૂપિયામાં એસી મળે, વિચારો. સૌથી સારામાં સારું કહેવાય, આંખ બંધ કરીને લઈ જ જવાનું હોય.
પછી ઘરઘંટીની વાત કરો.
ઘરઘંટી 10,500માં આપણા જોડી હ, જે બી સારામાં સારી. એમાં 2 વર્ષ વોરંટી આવશે, રિપ્લેસમેન્ટની બી આવશે અને 5 યર્સ મોટરની તમને 5 યર્સ ટોટલી ગેરંટી.
આ તો મીડિયમ કંપની છે, કદાચ સારામાં સારી નામવાળી કંપનીના એ ખરી કે નહીં આપણી પાસે?
આપણા જોડી નટરાજની જોતી હશે તો બી મળી જશે 13,490માં, 6.5 કિલો.
એ તો પણ 20-20 હજાર રૂપિયા, 18,000 રૂપિયા એમાં મળે તો આપણને
ના, આપણા જોડે અવેલેબલ હાજરમાં જ છે, 13,490માં 6.5 કિલો.
આપી દેશો ને?
હા, આપી દેવાનું શ્યોર.
એમાં બધું દળાશે કે પછી કે અમુક વસ્તુ નહીં દળે?
બધું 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 ટોટલી
જે દળાતું એ બધું દળાશે એમાં.
બધું જ દળાશે સાહેબ, બધું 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 બધું
બિલ, ગેરંટી, વોરંટી બધું આવશે. હવે ફ્રીજની વાત કરો. ફ્રીજ એ દરેક લોકોના ઘરમાં હવે તો રૂમે રૂમે આ ફ્રીજ જોઈએ છે બધાને.
હોય છે.
તો હવે ફ્રીજની વાત કરીએ,
મારા જોડે 100 લીટરથી જ્યાં સુધી માગશો ત્યાં સુધીના ફ્રીજ મારા જોડે અવેલેબલ છે સાહેબ.
ભાવની વાત કરો, ભાવ વગર મજા ના આવે.
ભાવમાં બી તમે જુઓ કે 175 લીટર 11,500માં મારા જોડે આજ બી ફ્રીજ પડ્યું જ છે સાહેબ.
11,500માં. એટલે દીપુભાઈ, આ વિડીયો બનાવીએ ને એમાંથી દરેક લોકોને ફાયદો બહુ થતો છે, કારણ કે આપણા વિડીયો જોઈએ ને એટલે મોટા, હકીકતમાં ગરીબ માણસોનું કોઈ નથી ભાઈ, કારણ કે મોટા મોટા લોકો, રૂપિયાવાળા લોકો મોટા ઓલામાં જતા રહીએ છે કંપનીમાં.
સાચી વાત છે. એમાં બી તમે સમજો કે ફ્રીજ મેં 175 લીટરનું જે આપું છું એમાં ટોટલી 2 વર્ષ વોરંટી હ અને 10 વર્ષ કોમ્પ્રેસરની વોરંટી હ.
અને એમાંય બી આલા શું કહેવાય, લોન બોન કરી આપો કે નથી કરી આપો?
હા, બધું થઈ જશે સાહેબ.
લોન કોઈ પણ,
લોન બી કોઈ બી થઈ જશે, લોન બી થઈ જશે. એમાં ક્રેડિટ કાર્ડ ઓફર હશે એ બી મળી જશે સાહેબ.
એમાંય કંઈક 10% 20% કંઈક ઓફર આવતી હોય,
જે ચાલતું હશે ટોટલી કંપનીની જે હશે ક્રેડિટ કાર્ડનું એ ઓફર એમને આપવા માટે અમે બંધાયેલા જ છીએ સાહેબ.
એટલે એમાંય ફાયદો થવાનો છે.
એમાંય ફાયદો થઈ જશે ઘરમાં.
ટીવી આવી ગયું, ફ્રીજ આવી ગયું, હજુ પણ ઘણા લોકો કુલર વાપરે છે, તો કુલરમાં પણ આપણી પાસે કેવી રીતના કેટલી રેન્જ વાળા?
કુલરે મારા જોડી કંપનીના બ્રાન્ડેડ છે, જે વર્ષની વોરંટીવાળા છે, એ બી આપણા 4,500માં આજ બી કુલર વેચીએ છીએ સાહેબ.
4,500માં. એમાંય ટાઢી હવા આવશે ને?
4,500માં, એ બી 1 યર વોરંટીવાળા. હા, ઠંડી આવશે.
કારણ કે હજુ પણ કુલર આપણે ઘણા લોકો વાપરે છે, મેં બહુ વાપર્યું છે.
હા, જે લોકો એસી ના અફોર્ડ કરતા હોય એ લોકો કુલર વાપરે ને.
પણ ઘણી જગ્યાએ એવી હોય ને દીપુભાઈ કે એસી નો નાખી શકે, કેવી રીતના નાખવું?
હા, એ
નાખવું હોય તો હવે કાચ વાંકી દઈએ તો પછી હવે આરી ગ્રાહક ના આવે.
ગ્રાહક ના આવે, સાચી વાત છે.
તો આ એરિયાની અંદર આજુબાજુમાં તો આ અમિતાભ બચ્ચન ને આપણા
આ એરિયાના અમિતાભ બચ્ચન છે.
એક સમયે જ્યારે ઓનલાઈન નહોતું ને જ્યારે દુકાનો ઓછી હતી ત્યારે ભાઈ કેવો ડંકો વાગતો ભાઈ
ત્યારે બી ઓફલાઈનમાં બી આપણે બહુ સરસ હતું અહીંયા.
એવું.
હા
અને ત્યારે ગ્રાહકને વેટિંગમાં વારો આવતો
હા,
અમને દર વર્ષે એવોર્ડો મળે છે, દર વર્ષે એવોર્ડ મળે.
દર વર્ષે. તો આ બધા એવોર્ડ જે આ બધા જે દેખાય છે, આ એવોર્ડ બધા શેના શેના એવોર્ડ છે આપણે?
બધી બ્રાન્ડના મારા જોડે ઓલરેડી એવોર્ડ હું લઈ ચૂકેલો છું સાહેબ.
બધી જ બ્રાન્ડ.
બધી જ બ્રાન્ડ, એલજી, પેનાસોનિક, ગોદરેજ, બધી જ બ્રાન્ડ.
એટલે એટલી ફૂલ સર્વિસ લોકોને આપતા હોય,
ફૂલ સર્વિસ. સર્વિસ આજ બી મહત્વ સર્વિસનું જ છે સાહેબ. મારા જોડે આજ બી મારા કસ્ટમરને એટલી સર્વિસ આપું હું કે જે આખા અમદાવાદની અંદર કોઈ નહીં આપતું હોય, હું એ રીતે સર્વિસ પ્રોવાઈડ કરી શકું. કંપનીના જે રૂલ્સ પ્રમાણે થતું હોય છે એમાં બી થઈ જાય છે. પ્લસ કોઈ બી એવું બીજાથી લઈને આવ્યો, કદાચ છે ને એવું લાગે ને સર્વિસ માટે અહીંયા ભૂલથી બી આવી ગયો તો બી સર્વિસ હું પ્રોવાઈડ કરું છું.
કારણ કે કસ્ટમર રિલેશન વધારવા પડે આપણે, કારણ કે તો જ બીજી વાર ગ્રાહક આવે.
હા,
તો દીપુભાઈ, આવી જવાનું ને આ બાજુ?
100% આવી જવાનું.
હવે કયા કયા એરિયાવાળા આવવું જોઈએ અહીંયા?
આ એરિયાની અંદર સમજો ને, રાણીપથી લઈને છેક ગોતા વડસર સુધી જે બી લોકોને સારી વસ્તુ સારા ભાવમાં લેવી હોય, અહીંયા આવી જવાનું ચાંદલોડિયાની અંદર.
એટલે હવે તમારે દૂર જવાની જરૂર નહીં પડે. આટલામાં તમે રહેતા હોય તો તમારે આ જગ્યાએ બેસ્ટ છે, બરોબર ને?
બેસ્ટમાં બેસ્ટ જગ્યાએ.
તો આમની બે બ્રાન્ચ આવેલી છે. એક આ બ્રાન્ચ છે, એક ઓલી બાજુ બીજી બ્રાન્ચ છે, જેમાં નીચે એલજીનો શોરૂમ છે અને ઉપર છે આખું ડિસ્પ્લે પણ આખું બધું વિશાળ ડિસ્પ્લે છે.
સિલ્વર સ્ટારમાં
એટલે જે કેવું લાગશે કેવું નહીં, એટલે તમને હાજર જોવા જ મળી જવાનું છે.
વિશાળ ડિસ્પ્લે.
અને આમનાથી વધારે સસ્તા ભાવમાં તમને આ એરિયામાં એક જ ભાઈ આપવાના છે. વિશ્વકર્મા એન્ટરપ્રાઇઝમાં આવવાનું ભૂલતા નહીં, કારણ કે આમના જેવા ભાવમાં અને ડિસ્કાઉન્ટ અને સર્વિસમાં તમને કોઈ નહીં આપે. આટલામાં આપશે કોઈ?
કોઈ જ નહીં સાહેબ.
વર્ષોથી 35 વર્ષનો અનુભવ એટલે કેવડી મોટી વાત થઈ.